તમે વકીલને કેમ રોકો છો? એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
હા, તો એ જ જવાનું.
તો કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે
તમે કોર્ટ બાનમાં લઈ લીધી. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું? તમે કોણ? તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
સાહેબ, તમે અમને ગૂંચવ્યા ના કરશો, અમને અંદર જવા દો. તમે તમે અમને ગૂંચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ ઈ જે હોય, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો? એડવોકેટને કેમ રોકો છો? હું વકીલ છું, વકીલને કોર્ટમાં આવતા રોકો છો તમે? વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે હું વકીલ છું,
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
ખોલો. કોર્ટ બાનમાં લઈ લીધી લાગે સરકારે.
એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની?
Awaz janta kiમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ચૈતર વસાવાની ધરપકડ થયા બાદ ખૂબ જ મોટા વિરોધના સૂર ઉપડ્યા હતા. રાજપીપળા ખાતે પોલીસ ચોકીમાં જ્યાં ચૈતરભાઈને રાખવામાં આવ્યા હતા ત્યાં પણ લોકોએ ખૂબ જ મોટો વિરોધ કર્યો હતો અને આ જે ધરપકડ થઈ હતી તેને કાયદા વિરુદ્ધ અને લોકતંત્રની હત્યા સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સરખાવ્યા હતા. આમ આદમી પાર્ટીના પ્રમુખે પણ આને લોકતંત્રની હત્યા સમાન ગણાવ્યો હતો. જ્યારે આજે ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે ચૈતરભાઈ વસાવાના વકીલ એટલે કે ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે એમના વતી કોર્ટમાં હાજર થવા ગયા હતા ત્યારે પોલીસ દ્વારા ગોપાલભાઈ ઇટાલિયાને પણ કોર્ટની અંદર જવા દેવામાં ન આવ્યા. સીધી રીતે કહીએ તો ચૈતરભાઈ વસાવાના વકીલ ત્યાં કોર્ટમાં દલીલો રજૂ ન કરી શકે અને સરકારને જે કર ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ કરવું હોય એ થઈ શકે એના માટે જ કદાચ ગોપાલભાઈ ઇટાલિયાને કોર્ટની અંદર જવા દેવા માટે અટકાવવામાં આવ્યા હતા. જો કે એ વખતે કોર્ટની બહાર ખૂબ જ મોટી ચકમકો થઈ હતી. ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ખૂબ જ બોલાચાલી થયેલી હતી અને ગોપાલભાઈ ઇટાલિયાએ અનેક આક્ષેપો કર્યા હતા અને પ્રશ્નો કર્યા હતા કે તમે કાયદાને માનો છો કે ભાજપને માનો છો? સ્વાભાવિક રીતે સત્તામાં જે બેઠા હોય પોલીસ એમની તરફ થોડી ઝૂકતી હોય એવું આપણે લાગી શકે, પરંતુ અત્યારના જે આ બનાવો છે, ગઈકાલે ચૈતરભાઈની જે ધરપકડ થઈ ત્યારબાદ ક્ષત્રિય આંદોલનમાં ક્ષત્રિય આગેવાનની પણ ધરપકડ કરવામાં આવી, એના ઉપરથી અનેક એવા તર્કો વિતર્કો વહેતા થયા છે કે સત્તા હવે સત્તા જવાની બીકમાં આવા પગલાઓ લઈ રહી છે અને જે સરકારની વિરુદ્ધ બોલવાવાળા લોકો છે એમને યેન કેન પ્રકારે કાયદાના દંડાથી સાચી ખોટી એફઆઈઆરો કરી અને સામાન્ય ગુનામાં પાસા જેવા ગુના ધરી અને જો લોકોની ધરપકડ કરવામાં આવતી હોય તો આને આમ આદમી પાર્ટી અને ક્ષત્રિય સમાજના લોકોએ એમરજન્સી જ ગણાવેલી હતી. જોકે એમરજન્સી ડિક્લેર નથી થઈ એટલા માટે આપણે એમરજન્સી ન કહી શકીએ, પરંતુ ક્ષત્રિય આંદોલન સાથે જોડાયેલા લોકો અને આમ આદમી પાર્ટીના પ્રમુખે પણ કહી દીધેલું છે કે હાલમાં ગુજરાતમાં અઘોષિત એમરજન્સી જ છે એવું માની શકાય છે. હવે આવનારા દિવસોમાં આ જે લડાઈ છે સત્તાની અને વિરોધીઓની એ ખૂબ જ પ્રબળ થવાની છે, કેમ કે આપણે ઘણા બધા જે જગ્યાએ જોયું છે જ્યાં આંદોલનો થયા છે ત્યાં સરકાર કઈ રીતે લોકો ઉપર દમન કરે છે. આપણી પાસે યુવરાજસિંહનો એક દાખલો છે કે જે નવી ભરતીઓ થતી હોય શિક્ષકોની અને અન્ય ભરતીઓ પરીક્ષાઓ થતી હોય એ પરીક્ષામાં લોકોને અન્યાય થાય છે ત્યારે યુવરાજસિંહ લડતા હોય છે, ત્યારે એમના વિરુદ્ધ પણ કઈ રીતે કેસો કરવામાં આવ્યા એ પણ આપણે અતીતમાં જોયું છે. ગુજરાત સમાચાર જેવો પ્રસિદ્ધ અખબાર છે, ગુજરાત સમાચાર જેવા પ્રસિદ્ધ અખબાર જ્યારે સત્તાની વિરુદ્ધમાં લખતા હોય ત્યારે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષ જૂના કેસોની તપાસના નામે એમના માલિકોને ઈડી મારફતથી ધરપકડ કરવામાં આવે છે અને એને પણ કઈ રીતે હેરાન કરવામાં આવ્યા હતા એના પણ આપણી પાસે અનેક ઉદાહરણો છે. એ જ રીતે આપણે જોયું છે કે જે ગુજરાતની સરકાર છે એના સિવાય કેન્દ્રમાં બેસેલી સરકાર છે એણે પણ આપણે જોયું હતું કે વિરોધીઓને, આમ આદમી પાર્ટી હોય કે અન્ય વિરોધી પક્ષો હોય, એમના નેતાઓને કઈ રીતે હેરાન કર્યા છે તેના પણ આપણી પાસે અનેક ઉદાહરણો છે. એટલે હવે એવું માની લેવામાં આવે કે સત્તામાં બેઠેલા લોકોના એવું લાગે છે કે ક્યાંક પગ ડગમગ ડગમગાઈ રહ્યા છે અને આવનારા દિવસો દિવસોમાં જે વિપક્ષ છે, વિરોધીઓ છે, અન્ય પક્ષો છે અને આંદોલનકારીઓ છે એને કઈ રીતે ટૂંકા કરવામાં આવે, કેમ કે સત્તાની સામે તેઓ ન થાય. આપણે અતીતમાં જોયું છે કે જે સ્ટેન સ્વામી જેવા લોકો હતા એમને અર્બન નક્સલ ઠેરાવી અને એમની ધરપકડો કરવામાં આવી. ખૂબ જ લાંબા લાંબા સમય સુધી એમને અદાલતના મારફ મારફતથી જામીનો પણ ન મળ્યા. આપણે જોયું છે કે દિલ્હી યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ સાથે પણ કેવું થયું હતું. આવા અનેક ઉદાહરણો આપણી પાસે છે જેનાથી એવું પ્રસ્થાપિત કરી શકીએ છીએ કે સત્તામાં બેઠેલા લોકો પોતાના વિરોધીઓને ગમે એવી રીતે ટૂંકા કરવાની મનસા ધરાવે છે. આવા ગુજરાતમાં અનેક દાખલાઓ થયા છે, કેમ કે ગુજરાતમાં જોઈએ તો ગોધરાકાંડ બાદ આવા ઘણા બધા બનાવો બનેલા હતા અને ત્યાર પછી ગુજરાતના લોકોને ખૂબ જ હેરાન કરવામાં આવ્યો છે. પરંતુ હવે કેન્દ્રની સરકારમાં બેઠેલા લોકો આને આજે આખું ગુજરાત મોડલ છે તે કેન્દ્રમાં લાગુ કરીને બેઠા છે. એટલે કેન્દ્રમાં પણ જે વિરોધીઓ છે એને અર્બન નક્સલ ઠરાવી દેવાના અને આવા અનેક કારસાઓ આપણે જોયેલા છે કે જેમાં સરકાર પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોલીસને આગળ ધરી અને વિરોધીઓને કઈ રીતે હેરાન કરે છે.
આવનારા દિવસોમાં આ મામલો શાંત થતો હોય એવો લાગતો નથી, કેમ કે આમ આદમી પાર્ટી પણ એકદમ આકરા પાણીએ આવેલી છે અને જે આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ છે તેઓ પણ સરકારની વિરુદ્ધ આકરા પાણીએ આવ્યા છે. એટલે આવનારા દિવસોમાં આ પ્રકરણ હજી વધારે આગળ વધશે અને હજી ઘણા બધા આવા ચકમક થશે, નાની મોટી ઘર્ષણો થશે, ત્યારબાદ ખબર પડશે કે શું ભવિષ્ય છે. આપે જોયેલું હતું કે જે નકલી ઈડી પ્રકરણમાં પણ ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજ સોરઠિયાને કઈ રીતે એફઆઈઆર કરવામાં આવી અને જ્યારે તેઓ પોતે સામેથી તપાસમાં જોડાવા ગયા ત્યારે ત્યાંના પોલીસ અધિક્ષકે એમની કોઈ જ તપાસ કરેલી નથી. એટલે સામાન્ય રીતે તપાસ થઈને આ કામ બધું પૂરું થતું હોય, કોર્ટમાં ચાર્જશીટો થઈ જતી હોય, પરંતુ એવા મુદ્દાઓમાં માત્ર વિપક્ષને હેરાન કરવાની જ વાત હોય છે. એટલે જે સત્તામાં બેઠેલા લોકો છે એ પોલીસનો ઉપયોગ કરીને જ આવા કારસાઓ કરતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર.